માત્ર એક જ મિનિટમાં આંગળીઓ ઘસવાથી શરીરનો દુખાવો ગાયબ થઈ જાય છે. સંવેદનશીલતાની પ્રાચીન જાપાની કળા અનુસાર દરેક આંગળીઓ ચોક્કસ બીમારી અને લાગણી સાથે સંકળાયેલી હોય છે. હાથની પાંચ આંગળીઓ શરીરના જુદા જુદા ભાગો સાથે જોડાયેલી હોય છે. આનો અર્થ એ છે કે પેન કિલર્સ લેવાને બદલે સરળ અને અસરકારક પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. આજે અમે જણાવીશું કે શરીરના કોઈ પણ ભાગમાં માત્ર હાથની આંગળીઓ ઘસવાથી કેવી રીતે દુખાવામાંથી રાહત મેળવી શકાય. આપણા હાથ પરની વિવિધ આંગળીઓ વિવિધ રોગો અને વિવિધ લાગણીઓ સાથે સંકળાયેલી હોય છે. તમને ખબર નહીં હોય કે આપણા હાથની આંગળીઓમાં ચિંતા, ડર અને ચીડિયાપણું દૂર કરવાની ક્ષમતા હોય છે. હળવા દબાણથી શરીરના ઘણા ભાગોને અસર થશે. હવે એ જાણવાનો પ્રયત્ન કરીએ કે આંગળીઓ ઘસવાથી શરીરના દુખાવામાં કેવી રીતે રાહત મળે છે. 1. અંગૂઠો. અંગૂઠો આપણા ફેફસા સાથે જોડાયેલો હોય છે. જો તમારા હૃદયના ધબકારા ઝડપી હોય તો અંગૂઠાને હળવા હાથે મસાજ કરો અને તેને થોડો ખેંચો. આનાથી તમને આરામ મળશે. 2. ઇન્ડેક્સ ફિંગર કે તર્જની આંગળી. આ આંગળી આંતરડાની સાથે જોડાયેલી હોય છે. જો તમને પેટમાં દુખાવો હોય તો તેને હળવા હાથે ઘસો, તેનાથી દુખાવો ઓછો થશે. 3. મધ્ય ફિંગર. આ આંગળી રુધિરાભિસરણના તંત્ર સાથે જોડાયેલી હોય છે. જો તમને ચક્કર આવતા હોય કે ગભરામણ થઈ રહી હોય તો આ આંગળીની માલિશ કરવાથી તરત જ આરામ મળે છે. 4. ત્રીજી આંગળી. આ આંગળી તમારી મનોદશા સાથે જોડાયેલી હોય છે. જો તમારો મૂડ સારો ન હોય અથવા તમને શાંતિ જોઈતી હોય તો તેને હળવા હાથે મસાજ કરો અને તેને ખેંચો. તમને જલ્દી આનાથી સારું પરિણામ મળે છે અને તમારો મૂડ પણ ખીલે છે. 5. નાની આંગળી એટલે કે ટચલી આંગળી. આ આંગળી કિડની અને માથા સાથે જોડાયેલી હોય છે. જો તમને માથું દુખતું હોય તો આ આંગળીને હળવા હાથે દબાવીને માલિશ કરો, દુખાવો ગાયબ થઈ જશે. તેની માલિશ કરવાથી કિડની પણ સ્વસ્થ રહે છે અને આપણે પણ સ્વસ્થ રહીએ છીએ. આની સાથે સાથે વર્તમાનમાં જીવવાનો પ્રયત્ન કરો, ભવિષ્ય તેની મેળે જ સુધરતું જશે.